બોલો ખેડૂત મિત્ર, મને તમારો કેસ યાદ છે.
હા
તમે દરજી છો, તમારી જમીન અમુક સ્પેશિયલ આખી જ્ઞાતિની એક ગામ છે એ લોકોએ પચાવી પાડી છે અને તમે કચ્છ બાજુ રહ્યો છો, બધું યાદ છે.
હા હા
હવે તાલીમ કેમ્પમાં આવવાનું મેં તમને કીધું કે આ વિષય શીખવા માટે તાલીમ કેમ્પમાં આવજો, તમે કેમ ન આવ્યા?
હા, પણ હવે આમાં હા, એ તો એટલે હું હમણાં તો કામ આ ડિસેમ્બરમાં આવવાનો છું, મારા ત્રણ ફ્રેન્ડ આવવાના છે એના સાથે.
હા હા, અત્યારે પૂછવું હોય પૂછી લ્યો.
પણ આમાં શું છે કે જે આપણે જે આજે હમણાં કીધું ને કે સર્વે નંબર એક જગ્યા ઉપર બે સર્વે નંબર બતાવે છે એક.
એ તો મેં તમને લખી દીધું કે આ ટાઈપનો કેસ કરો એમ.
હા, એટલે એમાં લેન્ડ ગ્રેબિંગ કરેલી છે અરજી, પછી ખ્યાલ આવ્યો કે આમ.
લેન્ડ ગ્રેબિંગ કરેલી તો 4 કલાકનો વિષય છે, તમને તાલીમ કેમ્પમાં આવવું પડે એમ કહું છું. અત્યારે સમજ્યા વગરનો હું સલાહ આપીશ હું તમને.
એ તો ખ્યાલ છે સાહેબ, પણ હું એમ કહું આમ અરજી કરેલી છે પછી ખ્યાલ આવ્યો મને, હું એમ કહું છું. તો હવે એમાં શું થાય?
તમે કરી છે કે સામેવાળાએ કરી છે?
મેં કરી છે.
તો એમાં કાંઈ નહીં થાય, સમજ્યા વગરની અરજી કરી નાખી, દફતરે થશે, ત્યાં થઈ જવા દો, બીજી વખત કરતા હું શીખવાડીશ. એક વખત જે હાલે છે હલાવી નાખો, જે થઈ ગઈ છે એમાં કાંઈ ન થાય.
હા, એ તો બરોબર, કારણ કે આમાં શું કે હા, અમને ખ્યાલ નતો. હવે સામેવાળાના બતાડે છે એ અમે બીજા છીએ.
હા હા હા, કાંઈ વાંધો નહીં. હું શું કહું છું, અત્યારે જે છે એ હલાવો.
હા હા
હમણાં ડિસેમ્બરના તમે તાલીમ કેમ્પમાં તો આવો છો ત્યારે પરફેક્ટ કરતા શીખી જાજો, બધું શીખવાડીશ એમાં.
હા હા, ઓકે, હા.
હા, ભલે ભલે.